નમસ્કાર. ચલો આજે એક એવી સફર પર નીકળીએ જ્યાં પથ્થર ફક્ત પથ્થર નથી, પણ વાર્તાઓ કહે છે. કલ્પના કરો કે હજારો વર્ષ પહેલાં કોઈ આધુનિક મશીનરી વગર લોકોએ કેવી રીતે આખાને આખા શહેરો વસાવ્યા હશે અને પહાડો કોતરીને મંદિરો બનાવ્યા હશે. આજે આપણે પ્રાચીન ભારતની એ જ અદ્ભુત, અવિશ્વસનીય એન્જિનિયરિંગ કળાને નજીકથી જોઈશું, જે આજે પણ આપણને વિચારતા કરી દે છે. સામાન્ય રીતે જ્યારે આપણે પ્રાચીન કાળ શબ્દ સાંભળીએ ત્યારે મનમાં કેવું ચિત્ર આવે? કદાચ માટીના કાચા મકાનો અને નાના નાના ગામડા, ખરું ને? પણ જો એમ કહેવામાં આવે કે આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં પણ ભારતમાં એવા શહેરો હતા જેનું પ્લાનિંગ આજના કોઈપણ સ્માર્ટ સિટીને શરમાવે? હા, આ કોઈ કલ્પના નથી. એ શહેરો આપણી ધારણા કરતાં ક્યાંય વધુ વ્યવસ્થિત અને વિકસિત હતા. તો આપણી આ સફર શરૂ થાય છે હડપ્પીય સભ્યતાથી. અને આને માત્ર એક જૂની સંસ્કૃતિ ગણવાની ભૂલ ન કરતા. આ તો એન્જિનિયરિંગ અને શહેરી આયોજનની એક જીવતી જાગતી લેબોરેટરી હતી, જેની ડિઝાઇન આજે પણ દુનિયાભરના આર્કિટેક્ટ્સ માટે એક પ્રેરણા છે. ચાલો જોઈએ આ શહેરોની કેટલીક ખાસિયતો. રસ્તાઓ એકદમ સીધા કાટખૂણે મળતા, જેને આપણે ગ્રીડ પેટર્ન કહીએ છીએ. દરેક ઘરમાં પોતાનું શૌચાલય અને પાકી ગટર વ્યવસ્થા હતી. એટલું જ નહીં, શહેરમાં વિશાળ જાહેર સ્નાનાગાર અને અનાજ ભરવા માટે મોટા મોટા કોઠાર પણ હતા. અને સૌથી અદ્ભુત વાત, વરસાદી પાણીના નિકાલ અને સંગ્રહ માટેની એમની સિસ્ટમ. એ સમયની એન્જિનિયરિંગનો આનાથી મોટો પુરાવો બીજો કયો હોઈ શકે? તો આ તો થઈ શહેરોના વ્યવહારુ આયોજનની વાત. પણ હવે ચાલો ત્યાંથી આગળ વધીને સ્થાપત્યના એક એવા પાસા તરફ જઈએ જ્યાં પથ્થરનો ઉપયોગ માત્ર રહેવા માટે નહીં, પણ આધ્યાત્મિક શાંતિ અને ઈશ્વર સાથે જોડાણ સાધવા માટે થતો હતો. હવે જરા આંખો બંધ કરીને કલ્પના કરો. કોઈ ઇમારત બનાવવાની નથી, પણ આખે આખો પહાડ કોતરીને એની અંદરથી મંદિર બનાવવાનું છે. આ કોઈ જાદુ નથી, આ વાસ્તવિકતા છે, જે આપણને બૌદ્ધ સ્થાપત્યમાં જોવા મળે છે. અહીં સ્તૂપ, ચૈત્ય અને વિહાર જેવી અકલ્પનીય રચનાઓ બનાવવામાં આવી હતી. તો સૌથી પહેલાં આ સ્તૂપ એટલે શું? ગૌતમ બુદ્ધના મહાપરિનિર્વાણ પછી એમના પવિત્ર અવશેષોને સાચવી રાખવા માટે એક ગુંબજ જેવી રચના બનાવવામાં આવી. પણ આ માત્ર એક સ્મારક નહોતું, એ તો શ્રદ્ધા અને ધ્યાનની ઉર્જાથી ધબકતું એક જીવંત કેન્દ્ર બન્યો, જ્યાં લોકો આવીને શાંતિનો અનુભવ કરતા. અને આ સ્તૂપ બનાવવાની પ્રક્રિયા પણ ખૂબ જ પવિત્ર હતી. સૌથી પહેલાં એના કેન્દ્રમાં એક દાબડાની અંદર ભગવાન બુદ્ધના અવશેષો રાખવામાં આવતા, એની ઉપર માટીનો એક અર્ધગોળાકાર ગુંબજ બનાવવામાં આવતો અને પછી એની ફરતે એક રસ્તો બનાવાતો જેને પ્રદક્ષિણા પથ કહેવાય, જેથી ભક્તો શ્રદ્ધાથી એની પરિક્રમા કરી શકે. આ પરંપરા ભારતમાં એટલી બધી વિકસી કે સમ્રાટ અશોકે સાંચી અને સારનાથ જેવા સ્થળોએ ખૂબ જ ભવ્ય સ્તૂપો બનાવડાવ્યા.
અને આ વારસો ત્યાં અટક્યો નહીં. એ પછી સમ્રાટ કનિષ્ક જેવા શાસકોએ આ કળાને પેશાવર સુધી પહોંચાડી, જ્યાં શાહજી કી ડેરી નામનો એક વિશાળ સ્તૂપ બનાવવામાં આવ્યો. સ્તૂપ તો બહારથી બાંધવામાં આવતા હતા, પણ હવે વાત કરીએ એક એવી કળાની જે કદાચ એનાથી પણ એક કદમ આગળ છે. અહીં ઈંટો કે પથ્થરને જોડવાના નહોતા, પણ એક જ પહાડને અંદરથી, ઉપરથી, ચારે બાજુથી કોતરીને વિશાળ હોલ અને ઓરડાઓ બનાવવાના હતા. આ વિચાર માત્રથી જ રોમાંચ થઈ જાય. આ અદ્ભુત સ્થાપત્યને કહેવાય છે ચૈત્ય. વિચારો કે તમે એક પહાડની અંદર પ્રવેશી રહ્યા છો અને અંદર એક વિશાળ પ્રાર્થના હોલ છે. બે બાજુ કોતરેલા થાંભલાઓની લાંબી લાઈનો છે અને સામે એક સુંદર દરવાજામાંથી પ્રકાશ આવી રહ્યો છે. ગુફાની અંદર મંદિર જેવી ભવ્યતાનો અનુભવ. કાર્લે અને ભજ જેવી જગ્યાએ આવેલા ચૈત્યો આજે પણ આ કળાના જીવંત સાક્ષી છે. સારું, પ્રાર્થના માટે તો ચૈત્ય હતા, પણ જે સાધુ સંતો ત્યાં રહેતા અને અભ્યાસ કરતા એમના માટે શું? એમના નિવાસ અને અધ્યયન માટે વિહાર બનાવવામાં આવતા. આ પણ પહાડોને કોતરીને બનાવેલા મઠ જ હતા, જે બૌદ્ધ અને જૈન સાધુઓ માટે જ્ઞાન અને સાધનાના મોટા કેન્દ્રો બન્યા. અને આ વિહારોની સંખ્યા કેટલી હશે એનો અંદાજ છે? પ્રખ્યાત ચીની પ્રવાસી યુઆન શ્વાંગે પોતાના પ્રવાસ વર્ણનમાં લખ્યું છે કે એમણે ફક્ત ઉત્તર ભારત અને ગુજરાતમાં જ લગભગ સો જેટલા વિહારો જોયા હતા. આ આંકડો જ બતાવે છે કે આ પરંપરા કેટલી વ્યાપક અને મહત્વની હતી. સારું, તો આપણે ભવ્ય સ્થાપત્યોની તો ઘણી વાત કરી. હવે વાત કરીએ શિલ્પકલાની, એટલે કે પથ્થરમાંથી મૂર્તિઓ બનાવવાની કળા. પ્રાચીન ભારતમાં આ કળા પણ એની ચરમસીમાએ પહોંચી હતી અને એમાં મુખ્યત્વે બે અલગ અલગ શૈલીઓ ખૂબ જ પ્રચલિત બની. ભારતીય શિલ્પકલામાં બે મુખ્ય શૈલીઓ વિકસી. એક હતી ગાંધાર શૈલી, જે ઉત્તર પશ્ચિમ ભારતમાં ગ્રીક કલાથી પ્રભાવિત હતી. આ શૈલીમાં બુદ્ધની મૂર્તિઓમાં ગ્રીક વાસ્તવિકતા જોવા મળે છે. અને બીજી હતી મથુરા કલા, જે સંપૂર્ણપણે સ્વદેશી એટલે કે ભારતીય હતી. એમાં પણ બુદ્ધની મૂર્તિઓ બની, પણ એની કલાત્મક શૈલી એકદમ અલગ હતી. અને આ જ મથુરા કલામાં એક મોટો બદલાવ આવ્યો. આ એક ઐતિહાસિક ક્ષણ હતી. મથુરા કલામાં જ પહેલીવાર એવું બન્યું કે બુદ્ધની સાથે સાથે હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ પણ બનવાની શરૂઆત થઈ. આ એક એવો વળાંક હતો જેણે ભારતીય કલાના ભવિષ્યને હંમેશ માટે એક નવી દિશા આપી દીધી. તો આપણે શહેરોના આયોજનથી શરૂ કરીને પહાડોની કોતરણી અને મૂર્તિકલા સુધીની આખી સફર કરી. આ બધું ભેગું મળીને એક એવો વારસો બનાવે છે જે આજે પણ આપણને પ્રેરણા આપે છે અને ગૌરવનો અનુભવ કરાવે છે. પથ્થરને કંડારીને કળા બનાવવાની આ અદ્ભુત પરંપરા ફક્ત બૌદ્ધ ધર્મ પૂરતી સીમિત નહોતી રહી. જૈન ધર્મે પણ આ કલાને અપનાવી અને એવા સ્મારકો બનાવ્યા જે આજે દુનિયાભરમાં પોતાની આગવી ઓળખ ધરાવે છે. જેનું સૌથી ઉત્તમ ઉદાહરણ છે કર્ણાટકના શ્રવણબેલગોડામાં આવેલી ગોમતેશ્વરની વિરાટ પ્રતિમા.
એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલી આ મૂર્તિ આજે પણ શાંતિ અને ત્યાગનું જીવંત પ્રતીક છે. અને એટલું જ નહીં, બૌદ્ધ પરંપરાની જેમ જ જૈન સાધુઓ માટે પણ પહાડોમાં અસંખ્ય ગુફાઓ અને વિહારો બનાવવામાં આવ્યા હતા. તો અંતે સવાલ એ જ થાય છે કે આ પથ્થરની કલાકૃતિઓ આપણને શીખવે છે શું? એ માત્ર પથ્થરના નિર્જીવ ટુકડા નથી, એ તો હજારો વર્ષ પહેલાંના આપણા પૂર્વજોની શ્રદ્ધા, એમને એન્જિનિયરિંગની સૂઝ અને એમના જીવનની આખી ગાથા છે. આ એક એવો વારસો છે જે આપણને વારંવાર યાદ અપાવે છે કે આપણો ભૂતકાળ કેટલો ભવ્ય, સમૃદ્ધ અને પ્રેરણાદાયક હતો.